ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઓપનિંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. GUJARATને ગ્લોબલ સમિટ બનાવવાની શરૂઆત બે હજાર ત્રણમાં નરેન્દ્ર મોદીએ કરી હતી, જેના આજે વીસ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ત્રણ દિવસ દેશ વિદેશના મહેમાનો માટે આ સમિટ મહત્વનું બની રહ્યું છે. ત્યારે વાઇબ્રન્ટ સમિટમાં દેશ વિદેશના રાષ્ટ્રપતિઓ અને કંપનીઓના વડાઓ, સીઈઓ, ડેલિગેટ આવ્યા હતા. વાઇબ્રન્ટ સમિટની આ દસમી કડીમાં વર્ષ બે હજાર ચોવીસમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટમાં વાઇબ્રન્ટ સમિટમાં અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાખ કરોડના એમઓયુ થયા. આજે પાંત્રીસ જેટલા દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે ભારતને જોઈ રહ્યા છે અને સોળ જેટલી વૈશ્વિક સંસ્થાઓમાં પાર્ટનર ઓર્ગેનાઇઝેશન જોડાઈ રહ્યા હતા. ત્યારે પાંત્રીસ હજારથી વધુ વિદેશી પ્રતિનિધિઓ જોડાયા, તેમજ સત્યોતેર ઇવેન્ટ્સનું આયોજન પણ કરાયું હતું. અઠ્યાવીસો બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ અને ચૌદસો બિઝનેસ ટુ ગવર્મેન્ટ મિટિંગ પણ કરવામાં આવી હતી, જેમાં પચાસ ટકા એમઓયુ ગ્રીન ગ્રોથના થયા છે. કેટલાક અગ્રણીઓ GUJARATને પોતાનું ઘર કહી રહ્યા છે. વિકસિત GUJARAT બે હજાર સુડતાલીસનો રોડમેપ રજૂ કરવામાં આવ્યો હતો. અમૃતકાળની પહેલી વાઇબ્રન્ટ વડાપ્રધાન મોદીના વિઝનને પૂરું પાડ્યું હતું અને રોકાણો માટે એમઓયુ રેકોર્ડ બ્રેક સિદ્ધિ GUJARATે હાંસલ કરી હતી.
વાઇબ્રન્ટ સમિટ, ગાંધીનગર, GUJARAT. હવે બેન આપણી સાથે છે ને, આ બધું જ પોતે ઘરે બનાવીને વેચે છે. આપણે પૂછીએ. બેન, આપકા નામ ક્યાં?
ज्योति अग्रवाल।
अग्रवाल बहन, ये सब क्या बेच रहे हैं और कैसा लग रहा है, सरकार का सपोर्ट कैसा है?
ये मैं लॉर्ड कृष्णा कान्हा जी की ड्रेसेस बनाती हूँ घर पे और सारी ड्रेसेस हैंडमेड है। मुझे गवर्नमेंट का बहुत सपोर्ट है, मोदी जी की सरकार है, भूपेंद्र जी की सरकार है। मैं एक लघु उद्योग भारती संस्था के साथ जुड़ी हुई हूँ जो M E M S M E के साथ टाई अप है और इन्होंने हमें यहाँ पे फ्री स्टॉल दिया है। ये स्टॉल में जितनी भी अर्निंग है, ये लघु उद्योग भारती है जो ये महिलाओं को हेल्प करती है, जो छोटे छोटे लघु उद्योग बनाती है, घर पे काम करती है, जो बाहर जाके अपनी कमाई नहीं कर सकती, वो इस इन संस्था वो ऐसी औरतों को जोड़ती है और उनको ये काम देती है हमारी संस्था।
बहन जी, ये इसमें से परिवार चलता है, कैसा सरकार का सपोर्ट?
हाँ, सरकार का पूरा सपोर्ट हमारे साथ है। फ्री स्टॉल हमें मिलता है जिससे वो औरतों को कोई भी खर्चा नहीं होता, आने जाने का खर्चा, उनका खाने का खर्चा और स्टॉल का खर्चा हमारी संस्था देती है और वो कमाकर अपना परिवार चलाती है।
GUJARAT, ગાંધીનગર અને લઘુ ઉદ્યોગ ભારતી એટલે મહિલાઓ માટે ખાસ આ જે લઘુ ઉદ્યોગ છે, કામ કરતી હોય, અને વૈશાલીબેન ત્રાંબડિયા એટલે આ પ્રેસિડેન્ટ હોય. તો તમે જોઈ શકો છો કે વાઇબ્રન્ટ જે GUJARAT છે, આમાં ખાસ બહેનોને સ્ટોલ આપવામાં આવેલા છે. હવે લઘુ ભારતી ઉદ્યોગ શાના માટે કામ કરે છે, આપણે બેનને પૂછીશું. બેન, એટલે આખું આ મહિલાઓ માટે શું કામ કરતી હોય લઘુ ઉદ્યોગ?
લઘુ ઉદ્યોગ ભારતી છે એ મહિલાઓને વધારે ગ્રોથ કેવી રીતે કરી શકે, એના બિઝનેસની અંદર આવતા પ્રોબ્લેમ્સ છે એને અમે સોર્ટ આઉટ કરવાની કોશિશ કરીએ છીએ. ગવર્મેન્ટ સુધી સુધી એ લોકોની વાત અમે પહોંચાડીએ છીએ. જેમ કે બહેનોને ઘણી વખત બેન્કિંગ સેક્ટરની અંદરથી કોઈ લોન જોતું હોય છે યા તો એ લોકોને માર્કેટિંગ સપોર્ટ જોતો હોય છે, એ લોકોને કેવી રીતે પ્રોડક્શન્સને વધારે વેલ્યુએશન.
ના, એટલે એટલે બેન, આ બેન્કિંગ કેસ આપે કઈ રીતે તમે સપોર્ટ કઈ રીતે કરો છો?
બેંક પાસેથી અમે લોકો એ લોકોને છે ને ઘણી બધી સબસિડીવાળી લોનો અપાવતા હોઈએ છીએ. પછી એ લોકોને ઘણા અલગ અલગ ટાઈપના બેનિફિટ્સ આપતા હોય છે એમએસએમઈમાં. જેમ કે અહીંયા આગળ સ્ટોલ છે, તો સ્ટોલ જ્યારે પેએબલ હોય છે, આજે અમે લોકોના ફ્રી સ્ટોલ પ્રોવાઈડ કર્યા છે, પણ જ્યારે પેએબલ હોય છે તો એમએસએમઈમાંથી અમે લોકોને રિફંડ અપાવતા હોઈએ છીએ. એ બધી જ એક્ટિવિટીઝ અમે લઘુ ઉદ્યોગ ભારતીમાંથી કરતા હોઈએ છીએ.
ના, એટલે બેન, એ ખાસ તો બહેનો જે સ્ટોલ ને લોન ને આપો તો પગભર થઈ શકે.
યસ
આ સરકાર સીધી આમાં ઇન્વોલ્વ.
યસ, સીધી ઇન્વોલ્વ થાય છે સરકાર. આ એક આરએસએસની ભગીની સંસ્થા છે અને જેમ એમએસએમઈ છે એવી રીતે લઘુ ઉદ્યોગ ભારતી છે.
તમે તમે જોઈ શકો છો કે લઘુ ઉદ્યોગ ભારતી એટલે જે નાના નાના ઉદ્યોગો છે, બેન્કિંગ સેક્ટર, કોઈ પણ બહેનો પાસે બિઝનેસ કરવો હોય તો ઓછા પૈસા હોય તો આમાંથી ઓછા વ્યાજની લોન અને લગભગ બધા જ પ્રકારના જે સપોર્ટ કરતા હોય. વૈશાલીબેન ત્રાંબડિયા ખાલી ખાસ પ્રેસિડેન્ટ હોય તો એના માટે ખાસ કામ કરતા હોય. Mahesh Kathiria, GTV news, Gandhinagar. Gandhinagar vibrant summit જોઈ શકો છો કે બધા બહેનો અહીંયા ખરીદી કરવા આવ્યા છે. બેનનો સ્ટોલ છે, આપણે પૂછીશું. બેન, આ કેટલી વસ્તુ શું વેચો છો?
મારું નામ હિરલ અમર પરીખ છે. મારી બ્રાન્ડ નેમ અમીદા કેર છે. હેર અને સ્કિનને બોડી કેર બધી પ્રોડક્ટ્સ છે જે ઘરે જાતે બનાવું છું. Hair oil, shampoo, conditioner, organic મીઠી.
જાતે એટલે બેન ઓર્ગેનિક જાતે જ બનાવો છો અને આ જે ઘરે જ બનાવો છો અને પગભર થયા છો, સરકારનો સપોર્ટ કરો?
હા હા હા, સરકારનો સપોર્ટ ખરો. એમએસએમઈ, ફર્સ્ટ ઓફ ઓલ એમએસએમઈમાં અમે રજીસ્ટ્રેશન કરાવ્યું અને હું એક એનજીઓથી છું, તો એમના મેડમ હેતલબેન અમીન છે, એમણે બી મને બહુ સપોર્ટ કર્યો અને સરકારની લાભ જે બી યોજના છે કઈ રીતે લેવી એનું ગાઈડન્સ આપ્યું.
બેન, શું કરો છો અહીંયા?
હું એમની ડોટર છું. હું બેઝિકલી IT engineering છું, પણ એમની હેલ્પ કરું છું.
હેલ્પ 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 કરો છો? હેલ્પ કરો છો.
હા, એમની હેલ્પ કરું છું.
કેવું લાગે છે તમે પગભર થયા છો?
ના ના, ડેફિનેટલી ડેફિનેટલી બહુ સારું લાગે છે. સારું છે, બધાએ ઓપોર્ચ્યુનિટી લેવી જોઈએ.
Gujarat Gandhinagar Patnagar vibrant summit એટલે તમે જોઈ શકો છો કે લઘુ ઉદ્યોગો છે. બેન, આપનું નામ શું? હાજી, માનસી.
માનસી.
આ આ શું કરી રહ્યા છો તમે?
હવે હું રકાબી બનાવું અને આ પાણી
હા, આવી રીતે એટલે એક્સપિરિયન્સ લઈ રહ્યા છો શું?
ખાલી એક્સપિરિયન્સ નાનડું
એટલે તમે તમે જોઈ શકો છો કે જે લોકો આવેલા છે એ ખાસ એક્સપિરિયન્સ પણ લઈ રહ્યા છે અહીંયા. અને લઘુ ઉદ્યોગો જે છે, આ એકદમ દેશી માટીનું બની રહ્યું છે, તમે જોઈ શકો છો. અને અહીંથી આ બધા જ, આ કેમેરામેનને હું કહીશ, બધા તમે જોઈ શકો આ બધા જ એ આનું અહીંથી વેચાણ થશે. GUJARATનું ગાંધીનગર અને વાઇબ્રન્ટ સમિટ એટલે તમે જોઈ શકો છો કે ભવ્યથી અતિ ભવ્ય જે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આનો શુભારંભ કરવામાં આવેલો છે. અને આ સમિટ છે આખી અહીંયા ખરીદી કરવા બહેનો આવેલા છે. આપણે ખાસ પૂછીશું, બેન ક્યાંથી આવો છો?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયાથી આવો છો. એનઆરઆઈ, તમે જોઈ શકો છો કે એનઆરઆઈ પણ અહીંયા ખાસ ખરીદી કરવા આવેલા હોય. આપણે પૂછીશું બેન, એટલે વિદેશ અને ભારત, તો આપનું તો નેટિવ ભારત છે, GUJARAT છે, શું કહેશો?
ભારતની તો વાત જ કઈ અલગ છે. આપણો દેશ, આપણો આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર અને એમાંય વળી GUJARAT, એની તો શું વાત કરવી. જે નરેન્દ્રભાઈ મોદીએ જે કર્યું છે ને, તો આખું આપણું આખું ઇન્ડિયા ચેન્જ કરી નાખ્યું છે. એટલે હવે એના વિશે તો કંઈ પણ શબ્દો કહીએ એ પણ ઘણા ઓછા છે.
કેવું કેવું લાગે છે બેન, અત્યારે શું ખરીદી કરી? આવે બધા જ પ્રકારના સ્ટોલ અહીંયા છે.
હજી તો અમે હજી સ્ટાર્ટ જ કરી છે, એટલે થોડું હોમ બ્રાન્ડની થોડી વસ્તુઓ લીધી છે. હજી બધું જોવાનું તો ઘણું બાકી છે.
ના બેન, એટલે ટ્રેડિશનલ છે જે ભારતમાં મળે એ વિદેશોમાં ન મળે.
અત્યારે થોડું થોડું ચાલુ થયું છે, છતાંય પણ આપણા દેશ જેવું તો ના જ હોય.
અન્ય અન્ય બહેનો છે, આપણે વાત કરીશું. બેન તમે ક્યાંથી આવો?
અમદાવાદ.
અમદાવાદ. એવું લાગે છે આ સરકાર મહિલાઓ માટે સરકાર શું કરતી?
મહિલાઓ માટે તો જે સરકારે આજે કર્યું છે આજ સુધી કોઈ નથી કરી શક્યું, અને એમાં મોદી સાહેબની તો વાત જ શું કરે.
શું શું બેન શું ખરીદી કરી? ખાસ તો અહીંયા બધી જ અત્યારે આઈટમો છે,
બહેનો માટે શું હોય? કપડાં હોય, જ્વેલરી હોય, ખાણીપીણી હોય.
સસ્તું સારું કેવી રીતે બધી જ આઈટમો મળે છે?
સસ્તું સારું તો બરાબર છે, મીડિયમ છે, પણ ક્વોલિટી સારી. જે ક્વોલિટી અહીંયા મળે છે એ ફોરેનમાં ક્યાંય નથી. એ ત્યાંની પબ્લિક અહીંથી ખરીદી જાય, એના સિવાય કુરિયર બી મંગાવે. અહીંયા જે વસ્તુ છે ફોરેનમાં ક્યાંય નથી.
બેન છે અહીંયા સ્ટોલ ચલાવે છે, આપણે ખાસ પૂછીશું. બેન શું સ્ટોલમાં છે ને કેવી ગ્રાહકી છે?
અ, મારા સ્ટોલમાં હોમમેડ જ્વેલરી છે અને મારી પોતાની બનાવેલી ચણિયાચોળીઓ છે. અને આ જે ચણિયાચોળી છે એ પણ હું પોતે જ કરાવડાવું છું. અને મારા હાથ હાથ નીચે ત્રણથી ચાર બહેનો કામ કરે છે, એને પણ રોજી રોટી અમે જ પૂરી પાડીએ છીએ. આ એક મોદી સાહેબનું ખૂબ જ સરસ કાર્ય છે કે જેનાથી અમારા જેવા અને અમારી નીચે જે પણ બહેનો કામ કરે છે દરેકનું અ, કાર્ય પણ ખૂબ જ સારી રીતે થાય છે.
તમે જોઈ શકો છો કે બધા એના એનઆરઆઈ બહેનો હોય અહીંયા બતાવું છું, કેમેરામેનને હું કહીશ. હવે નરેન્દ્ર મોદી સાહેબે તાજેતરમાં જે ખાસ વાઇબ્રન્ટ સમિટનું જે ઉદ્ઘાટન કર્યું હતું અને વિદેશના તમે જોઈ શકો છો કે યુએઈથી પણ પ્રધાન જે રાષ્ટ્રપતિ અહીંયા ખાસ પધારેલા હોય, તો એનઆરઆઈ GUJARAT, ભારત, દેશ વિદેશના બધાય જે ગાંધીનગરમાં ખાસ અહીંયા લોકો ખાસ પધારેલા હોય અને કોઈ પણ ખરીદી તમે કરી શકો છો એકદમ સરસ વ્યાજબી ભાવે. અહીંયા હું કે આ બેન છે ખાસ તમે જોઈ શકો છો કે એમનું પોતાનું જ મેન્યુફેક્ચર અને ચાર બહેનોનું તો ખાસ તૈયાર કરેલી હોય, તો બધા જ લોકો આમાં રોજગારી મેળવી શકે એવું સરકાર કામ કરી રહ્યું છે, મહિલાઓ માની રહી છે. એટલે તમે જોઈ શકો છો કે ભવ્યથી અતિ ભવ્ય જે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આનો શુભારંભ કરવામાં આવેલો છે. અને આ સમિટ છે આખી અહીંયા ખરીદી કરવા બહેનો આવેલા છે, આપણે ખાસ પૂછીશું. બેન, ક્યાંથી આવો છો?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયાથી આવો છો. એનઆરઆઈ તમે જોઈ શકો છો કે એનઆરઆઈ પણ અહીંયા ખાસ ખરીદી કરવા આવેલા હોય, આપણે પૂછીશું. બેન, એટલે વિદેશ અને ભારત, તો આપનું તો નેટિવ ભારત છે, GUJARAT છે, શું કહેશો?
ભારતની તો વાત જ કઈ અલગ છે. આપણો દેશ, આપણો, આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર અને એમાંય વળી GUJARAT, એની તો શું વાત કરવી. જે નરેન્દ્રભાઈ મોદીએ જે કર્યું છે ને, તો આખું આપણું આખું ઇન્ડિયા ચેન્જ કરી નાખ્યું છે. એટલે હવે એના વિશે તો કંઈ પણ શબ્દો કહીએ એ પણ ઘણા ઓછા છે.
કેવું કેવું લાગે છે બેન, અત્યારે શું ખરીદી કરી? આવે બધા જ પ્રકારના સ્ટોલ અહીંયા છે.
હજી તો અમે હજી સ્ટાર્ટ જ કરી છે, એટલે થોડું હોમ બ્રાન્ડની થોડી વસ્તુઓ લીધી છે. હજી બધું જોવાનું તો ઘણું બાકી છે.
ના બેન, એટલે ટ્રેડિશનલ છે જે ભારતમાં મળે એ વિદેશોમાં ન મળે.
અત્યારે થોડું થોડું ચાલુ થયું છે, છતાંય પણ આપણા દેશ જેવું તો ના જ મળે.
અન્ય અન્ય બહેનો છે, આપણે વાત કરીશું. બેન, તમે ક્યાંથી આવો?
અમદાવાદ.
અમદાવાદ. એવું લાગે છે આ સરકાર મહિલાઓ માટે સરકાર શું કરતી?
મહિલાઓ માટે તો જે સરકારે આજે કર્યું છે આજ સુધી કોઈ નથી કરી શક્યું, અને એમાં મોદી સાહેબની તો વાત જ શું કરે.
શું શું બેન, શું ખરીદી કરી? ખાસ તો અહીંયા બધી જ અત્યારે આઈટમો છે,
બહેનો માટે શું હોય? કપડાં હોય, જ્વેલરી હોય, ખાણીપીણી હોય.
સસ્તું સારું કેવી રીતે બધી જ આઈટમો મળે છે?
સસ્તું સારું તો બરાબર છે, મીડિયમ છે, પણ ક્વોલિટી સારી. જે ક્વોલિટી અહીંયા મળે છે એ ફોરેનમાં ક્યાંય નથી. એ ત્યાંની પબ્લિક અહીંથી ખરીદી જાય, એના સિવાય કુરિયર બી મંગાવે. અહીંયા જે વસ્તુ છે ફોરેનમાં ક્યાંય નથી.
બેન છે અહીંયા સ્ટોલ ચલાવે છે, આપણે ખાસ પૂછીશું. બેન, શું સ્ટોલમાં છે ને કેવી ગ્રાહકી હોય?
મારા સ્ટોલમાં હોમમેડ જ્વેલરી છે અને મારી પોતાની બનાવેલી ચણિયાચોળીઓ છે. અને આ જે ચણિયાચોળી છે એ પણ હું પોતે જ કરાવડાવું છું. અને મારા હાથ હાથ નીચે ત્રણથી ચાર બહેનો કામ કરે છે, એને પણ રોજી રોટી અમે જ પૂરી પાડીએ છીએ. આ એક મોદી સાહેબનું ખૂબ જ સરસ કાર્ય છે કે જેનાથી અમારા જેવા અને અમારી નીચે જે પણ બહેનો કામ કરે છે દરેકનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે થાય છે.
તમે જોઈ શકો છો કે બધા એના એનઆરઆઈ બહેનો હોય અહીંયા બતાવજો, કેમેરામેનને હું કહીશ. હવે નરેન્દ્ર મોદી સાહેબે તાજેતરમાં જે ખાસ વાઇબ્રન્ટ સમિટનું જે ઉદ્ઘાટન કર્યું હતું અને વિદેશના તમે જોઈ શકો છો કે યુએઈથી પણ પ્રધાન જે રાષ્ટ્રપતિ અહીંયા ખાસ પધારેલા હોય, તો એનઆરઆઈ GUJARAT, ભારત, દેશ વિદેશના બધાય જે ગાંધીનગરમાં ખાસ અહીંયા લોકો ખાસ પધારેલા હોય અને કોઈ પણ ખરીદી તમે કરી શકો છો એકદમ સરસ વ્યાજબી ભાવે. અહીંયા હું કે આ બેન છે ખાસ, તમે જોઈ શકો છો કે એમનું પોતાનું જ મેન્યુફેક્ચર અને ચાર બહેનોનું તો ખાસ તૈયાર કરેલી હોય, તો બધા જ લોકો આમાં રોજગારી મેળવી શકે એવું સરકાર કામ કરી રહ્યું છે, મહિલાઓ માની રહી છે. Mahesh Kathiria, GTV news, Gandhinagar.
Mahesh Kathiria, GTV news, Gandhinagar.